Hello guys, good morning, welcome back my YouTube channel. स्वागत है आप सभी का मेरे नए ब्लॉग में। तो गाइस देख सकते हो अभी सारे खेतों में अभी है ना हरियाली दिखेगी आपको थोड़े टाइम के अंदर, क्योंकि यहाँ पे देखो अभी ये भी पानी डाल रहे हैं, वहाँ पे तंबाकू लगा दिया है, उस साइड के गेहूँ लगा दिया है। और आज हम ये देखो, ये देख रहे हो ना सारे बर्तन बड़े बड़े तपेले सब यहाँ रखने वाले हैं। और ये पूरा पिकअप भरा हुआ है ना लकड़े का, वो सारा उतारने का है, मेहनत करने की है आज तो। तो आज तो फैट पड़ने वाले हैं, तो चलो बनते हैं आगे। જો આ બાજુ તો મજૂરી ચાલુ થઈ ગઈ છે અને મજૂરી એટલે જો પહેલાં એક બધું વોશ થાય છે અને પછી છે ને આપણે પેલો બાણ છે ને બધો ઉપાડીને લાવવાનો છે. જો આ બે થળીઓ તો નાખી દીધો છે.
ડાગળો બનાવવાનો છે. લે જકા પાવડો.
પહેલાં ડાગલો બનાવો, ઉદેવ ના હોય એટલા માટે. અને ગુડ્ડુ આવી જશે આપણે કામ કરાવવા, પણ ગુડ્ડુ વધારાનું કામ કરે છે
એટલે ઓનું કોમ નહીં કરાવવાનું.
એટલે આપણે એનું કામ નહીં કરવાનું.
મેં કહ્યું બધું નાખી દે ભૂ.
તો ગાઈડ ગાડી ભરેલી છે અને આપણે ખાલી કરવાની છે.
આપણે થઈ ગયા છે તૈયાર.
ચલો દાન એટલે આપણે ચૂપ કરી દઈશું કારણ કે કોપીરાઇટ આવે ના એટલા માટે.
તું સો પાડજે. સો પાડ.
ગાઈસ
વો वो કમ કરી દીધા.
ભૂકંપ થઈ ગયો. થોડું નજીકથી બતાવું તમને.
આપણે ઘેર
જો તને ગાઈઝ આપણા ગાડી ખાલી કરવાની છે.
માથું ના પલાળવાનું, પણ ખાલી હાથ ધોયા હોય ને.
ચમ ગૌતમી કે ઠંડા પાણી નહીં ના આવતા ને?
રોજ નાતા બિચારા હિંમત મોદા પડ્યા છે.
ચલો તાન ખાલી કરવાનું ચાલુ કરો. સુખનો સૂરજ ઉગી ગયો મારો આજ.
પેલા ઉપર જવું પડશે તમારે,
ચમ ઉપર એટલે ઉપર એટલે સ્વર્ગમાં હોવાના કે પાછી કે હજી પાછી ઉપર તો ઘણી જગ્યાએ જવાય.
ડાલા ઉપર, ડાલા ઉપર. એટલે પેલા નેના નેના બાંધ છે ને, એટલે પેલા નાખી દો.
ગાઈસ હું તો ઉપર આવી ગયો છું, મને તો કોઈ બતાવે નહીં. આજ તો મજા આવી જાય.
આવું બોલો
ગાઈસ જો હું આવી ગયો છું ઉપર, ડાલાની ઉપર, બરાબર ને? હવે ખાલી કરવું છે આપણે. તો પછી જો જેનો જેનો મોટો મોટો બધો ખાલી કરવાનો હતો. આ તો લેયર થઈ જાય માથા, ઓ માથામાં વાગે છે.
કેવું?
તૂટે એવું જ નહીં કે તો પેલું બપેલું એ ના લે.
ના પડે છે કોબો.
અરે અરે
ઉભા રહો, ઉભા રહો, ખાલી સ્ટેપ પકડો. મારે દેખો, પેલા પાસમાં પહેરી દીધો.
હટ જા, હટ જા, હટી જા.
નાખી
તો ગાઈ જો આટલો બાણ તો આપણો લાકડો મૂકી દીધો છે. કણ જો ગુડ્ડી રમે છે અને આ બાણ છે ને આટલો નેચો પાડે છે ને આટલો પાડવાનો છે, બરોબર. ગાઈ જો આટલો બધો લાકડો ઉતારી દીધો છે, પીણ પેલી ગન મૂકી છે ઉતારવાની છે, બરોબર. અને હવે કરવાનું છે આપણે થોડો નાસ્તો. તો જો આ બાજુ નાસ્તાનું તૈયાર થઈ ગઈ છે, પટુને એ બી જશે નાસ્તો કરવા. તો ચલો ગાઈ આપણે પણ નાસ્તો કરી લઈએ થોડો, અને પછી પાછો હજી થોડો લાકડો ઉતારવાનો બાકી છે તો પાછો ઉતારીએ. ગુરુ જેમ રોવે છે તું? ફાઇનલી ગાઈ જો નાસ્તો બાસ્તો મસ્ત કરી લીધો છે અને પૌવા બનાવ્યા હતા, પૌવા નાસ્તો કરી લીધો છે. અને જો આ બાજુ ડાગડો બનાવવાનો ચાલુ છે, એટલે તો લાકડો મૂકી ઉડે ના એટલા માટે જો ઉપર મૂકવાનો છે. અને આ નાના નાનો કાઢ્યો છે હાલમાં લગડવા માટે. અને વાસણ બધું આ બાજુ હતું, આ બાજુ બધું આ બાજુ મૂક્યું છે. અને આટલું જુઓ ઘનો પડી છે, ત્રણ મેન મેન ઘનો પડી છે ઉતારવાની, મોટો મોટો થળિયો છે ઉતારવાનો છે, બરોબર. ચલો નાનું ઉતારી લઈએ. ઠંડી હતી અને છે ને ઠંડીના વહેલા વહેલા આપણે લાકડો ઉતારવાનું ચાલુ કર્યું. ઠંડી ગાયબ થઈ ગઈ આપણા આજ તો. તો મજૂરી કરી છે આજે, જો આ ઉતારી લઈએ, બરોબર, પછી મળીએ. ગાઈઝ ફાઇનલી આપણે ડાલુ પિકઅપ ખાલી કરી દીધું છે. જો બધો જ લાકડો તો ઉતારી દીધો છે. જો લાઈન કરીને આવી છે લાકડોની. અને જો તો ખરા પેલી ઘનો મિસાઇલો, જો પેલી મિસાઇલ એક એક ફોર્ટી સેવન, પણ પેલી એક ફોર્ટી સેવન છે.
ગોઠવી મેલી તો
હા એ જો તૈયાર જ છે, ખાલી સીધું દાળું કોનું ભરવાનું છે. જો પટુ કોમ કરે છે. અને આ બાજુ હજે ભાઈ તળાવ ભરી દીધું છે ને, આપણે પોણી વાળવાનું છે પેલા ખેતરમાં પાછું.
ઈવન પીલી છે ને મોબાઈલ
ચલો તાન ગાઈઝ હજી પોણી વાળવાનું બાકી છે, એક કોમ બટન એક ચાલુ એટલે છે ને હાલ તો લેફ્ટ રાઈટ ચાલુ છે. અને ઠંડી તો આપણે ઉડી જ જઈશ આમ તો, તો આપણે જઈએ પોણી વાળવા. જો ગાઈઝ આ બાજુ પોણી ચાલુ છે અને આપણે ફાઇનલી હવે નીકળી ગયા છે ખેતરમાં. અને જો આ બાજુ તો પોણી ભરી દીધું છે ભાઈને, અને આપણે છે ને પેલા ખેતરમાં વાળવાનું છે, તો આપણે નીકળી ગયા છે ને એક કોમ પતે એટલે એક ચાલુ. ગાઈઝ છે ને ગમે તે છે પણ મજૂરી તો કરવી પડશે. તો જો આ બાજુ ચાલુ છે આપણે ખેતરમાં, જો કાલે જ ઘઉં વાવી દીધા છે, આવી ગયા છે ખેતરમાં. અને જો આ બાજુ આપણે ઘઉં વાવી દીધા છે કાલે, અને આ બાજુ થોડું લસણ વાવી દીધું અને આપણે ફાઇનલી હવે પોણી વાળવાનું છે. તો ગાઈ જો આ પાવડો લઈ લીધો છે ને અહીંયા ડૂસો ખોલવાનો છે, આપણે ખોલી નાખીએ અને આવી જાય ખેતરમાં પોણી એટલા માટે. તો ગાઈ જો પોણી આવી ગયું છે.
જો ચીકુડીને જવાઈ દીધા છે, આ બાજુ થોડા ગવાઈ દીધા છે. આપણે પાણી ચાલુ થઈ ગયું છે હવે. ચાલો ગાઈઝ, તને પાણી વાળી દઈએ મો, બરોબર, પછી મળીએ. તો ગાઈઝ, પાણી ચાલુ થઈ ગયું છે ને પાણી વાળી દઈએ આપણે. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, તબ તક કે લીએ ટાટા બાય એન્ડ ટેક કેર.